ભારતીય વાયુસેનાના ઝાંબાજ વિંગ કમાન્ડર અભિનંદનને ભારત પરત ફરતા તળાજા શહેરમાં ખુશીના માહોલ વચ્ચે ફટાકડા ફોડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જે વાતને લઈને સમગ્ર દેશમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તળાજા શહેરમાં પણ તળાજા ગોપનાથ રોડ તેમજ મવા ચોકડી, વાવચોક જેવા વિસ્તારોમાં તળાજાની જનતા દ્વારા ફટાકડા ફોડી અને ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર સાથે તળાજાની જનતાએ અભિનંદનનું સ્વાગત કર્યું હતું. વધુ અહેવાલ અશોક સગર, તળાજા.
ઝહીરભાઈ પઠાણ. આપણા જે પાયલટ અભિનંદન અત્યારે જે રિહાઈ નાપાક પાકિસ્તાનીઓને જંગલમાં જે ફસાઈ ગયા હતા એની રિહાઈ થઈ છે, એની અંદર બહુ દિલ ખુશ છે અત્યારે હરેક હિન્દુસ્તાનીનું. અને અમે અહીંયા પ્રોગ્રામ આપેલો છે આતિશબાજીનો, અને અમે અત્યારે ખૂબ રાજી થઈ અને ફટાકડા ફોડેલ છે અને પાકિસ્તાનને કડકમાં કડક સંદેશ આપ્યો છે અહીંથી તળાજાની ધરતીથી કે યાદ રાખી લેજો પાકિસ્તાનીઓ, નાપાક પાકિસ્તાનીઓ, કે અમારો કોઈ હિન્દુસ્તાની એક તમને જો ત્યાં સિંહ અમારો ન્યા તમારા બધાની વચ્ચે રહેતો હોય અને બીતો ન હોય તો અમારા અહીંથી એકસો ને પાંત્રીસ કરોડ હિન્દુસ્તાની છે. તમને કડકમાં કડક સંદેશ દેવામાં આવે છે કે અહીંયા નાપાક તમારા કદમ અમારા હિન્દુસ્તાનની ધરતી ઉપર તમારા નહીં પડવા દે. આ હિન્દ વલી ખ્વાજા અજમેર શરીફની ધરતી છે, અહીંયા તમારા કદમો નહીં પડવા દે.
ભારત માતા કી.